આજે નવા જમાના સાથે નવી ટેકનોલોજી અને નવી નવી સુવિધાઓ. તો મિત્રો, બેંક ઓફ બરોડા તો બેંક ઓફ બરોડા દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ કેમ્પનો તમામ વડિયા તેમજ તાલુકોની જનતા લાભ લે એવી મારી નમ્ર વિનંતી. બેંક ઓફ બરોડા દ્વારા અ, વડિયા મુકામે બેન્કિંગ સેવાને વધુને વધુ વ્યવસ્થિત રીતે પ્રદાન કરવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ બેંક ઓફ બરોડાની તમામ યોજનાઓનો લાભ, જેવી કે નવું ખાતું, કરંટ ખાતું ખોલવું ધંધાર્થી માટે, ઇન્સ્યોરન્સ, ફિક્સ ડિપોઝિટ, લોન વગેરે જેવી સેવાઓ સુચારુ રીતે મળે અને જનતાને કાયમી લાભ મળે એવા હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું સ્થળ છે વિનાયક વિદ્યા મંદિર, સોમવાર તારીખ એક નવ બે હજાર પચીસ સવારના અગિયારથી સાંજના પાંચ સુધી છે. તો વડિયા તેમજ આજુબાજુની ગ્રામ્ય જનતાઓને લાભ લેવા નમ્ર વિનંતી.